નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
આશીપુરા ગામમાં ગ્રામ પંચાયતની બહાર ગ્રામજનો બેઠા ભૂખ હડતાલ ઉપર. એરટેલનો ટાવર ગામ તળમાં નાખવામાં ના આવે તેને લઈને ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં આવેલ આશીપુરા ગામે એરટેલનું ટાવર ગામ તળમાં નહીં નાખવો ને લઈને ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. ગ્રામજનો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત અનેક જગ્યાએ ગામતળમાં એરટેલનું ટાવર ન નાખવામાં આવે અને ગામતળની બહાર આ ટાવર નાખે તેવી ગ્રામજનોની માંગણી છે. જે માંગણી સ્વીકારવામાં ન આવતા આજે આશીપુરા ગામે ગ્રામ પંચાયતની બહાર ભૂખ હડતાલ ઉપર બેસવાની ફરજ પડી છે. અમારી માંગણી નહીં સંતોષવામાં આવે તો અમારી ભૂખ હડતાલ ચાલુ જ રહેશે તેવી પણ ચીમકી ગ્રામજનો દ્વારા વિચારવામાં આવી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી બેન, આપનું નામ?
મારું નામ હેતલબેન જયપ્રકાશ ગોહેલ છે. ગામ આશીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ છે અને અમે આશીપુરા ગામના વતની છીએ. અહીંયા અત્યારે અમે અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે, કારણ કે એરટેલ કંપનીના ટાવર અમારા ગામમાં વચ્ચોવચ્ચ બંધાય છે, જેને અમારો સખત વિરોધ છે. એ ગામની બહાર નખાય એ અમારી એવી અરજ છે કે ગામની બહાર નખાય, જેથી અહીંયા કોઈને નુકસાન થાય નહીં. અને અમે જ્યાં સુધી એનો સરકારને નમ્ર અરજ છે કે જ્યાં સુધી અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે અહીંયા અચોક્કસ મુદતની હડતાલ પર બેસ બેસીશું.
આને લઈને આપણે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે ખરી?
હા, અમે રજૂઆત કરી છે અને એનો ગ્રામ સભામાં પણ રજૂઆત થઈ છે, એનું નિરાકરણ પણ આવી ગયું છે. તેમ છતાં ઇમરજન્સીમાં રાત્રે દસ વાગે ફોન કરીને અમને ગ્રા અહીંયા મિટિંગ, સામાન્ય સભા બોલાવી છે.